કે હરખ ભરા.
તમને અજમલ કહું ને સતી મને સાંભળજો ને.
ઓને કરો દિલડાની વાત સ્વામી મારા, સ્વામીના મુખડા હરખ ભરા.
અમને ભોળા ને શંભુએ સપના આપિયા રે. અજમલ દ્વારિકામાં જાવ,
હા સ્વામીનાથ,
ભોળા ને શંભુએ સપના આપિયા રે.
અજમલ દ્વારે કામાવ્યા શિવ રે શંકરે સપના આપિયા રે.
હા સર, અમે શિવશંકર ભોળાનાથના સાનિધ્યમાં ગયા હતા.
હા સ્વામીનાથ.
શિવશંકર ભોળાનાથે મને સપના રૂપે દર્શન દીધા અને સતી મને કીધું કે તમે દ્વારકા જાઓ, શિવશંકર ભોળાનાથ કોઈનો પુત્ર થયો નથી, માટે દ્વારકાનો નાથ તમારા જરૂર દુઃખ ભાંગશે સતી.
અરે અરે સ્વામીનાથ,
માટે આજ મારે દ્વારકા જવું છે હો.
તમારે દ્વારકા જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામીનાથ.
હા સતી,
સવાસીના ઘીના લાડુ બનાવી આપો પ્રભુ માટે, તમે લેતા જાવ ને સ્વામીનાથ.
હા સતી.
એવા સવા શેર ઘીના, એવા સવા શેર ઘીના લાડુ બનાવ્યા ત્યાં, એવા પ્રભુને જમાડ્યા પછી જમજો
એવા પ્રભુને જમાયા પછી જમજો.
એવી ભરી લાવું, એવી ભરી લાવું ગંગા યમુનાની એવા નીર રે, એવા પેલા રે એ પખાવો.
પ્રભુના કાવલા હોજી.
એવા ભરીને લાયા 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 લાયા, એ ગંગાજી એવા ચરણા એ પતાયા પછી પીવજો.
અરે સ્વામિનાથ,
હા સતી,
આજે પ્રભુ માટે લાડુ બનાવી આપ્યા, પેલા પ્રભુને જમાડી પછી એનો પ્રસાદ લેજો.
હા સતી,
આ ગંગાજીના જે નીર ભરી આપ્યા, પેલા પ્રભુના ચરણ પખાડો ને પછી એના ચરણામત લેજો.
હા સતી, હા સતી,
અરે સ્વામીનાથ, દ્વારકા જાવ છો ને સ્વામી, તો વેલા સત પાછા આવજો સ્વામીનાથ.
હા.